અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. આયુર્વેદિક દવાના નામે નગ્ન ફોટા પાડી 8.32 લાખ પડાવ્યા. સાયબર ક્રાઇમે આ મામલે એક આરોપીની ધરપકડ પણ કરી છે. ગામમાં ટેન્ટ લગાવી આયુર્વેદિક દવા વેચવા આવેલા શખ્સોનું કારસ્તાન. પગના દુખાવા માટે આવેલ દર્દીને વિશ્વાસમાં લઈ તપાસના નામે નગ્ન ફોટા વિડીયો લીધા હતા. નગ્ન વિડીયો મોકલી વાયરલ કરવાની ધમકી આપી 8.32 લાખ રૂપિયા પડાવ્યા. આરોપી રાજુસિંહ ચિતોડિયાની ધરપકડ કરવામાં આવી, જ્યારે વધુ બે આરોપીઓ હાલ ફરાર છે.
છોટાઉદેપુર જિલ્લાના એક ફરિયાદીને પોતે દેશી દવા લેવા માટે ગયેલ ત્યારે ત્યાં વિચરતી જાતિના અમુક આરોપીઓ પોતે દવા વેચે છે, દેશી દવા એવું કહી અને તમને તકલીફ હોય તો તમારી પગની જે દુખાવાની તકલીફ છે એ દૂર થઈ જશે એવું કરીને દવા આપેલી. ત્યારબાદ જે ફરિયાદી છે ફરી આરોપી પાસે ગયેલ કે 3-4 દિવસ પછી કે ભાઈ, મને આ રીતના કોઈ જે તકલીફ હતી દૂર નથી થયેલ, તો કે તમને ડાયાબિટીસ અને બીજી સેક્સ રિલેટેડ તકલીફ હશે એને દૂર કરવા માટે થઈ અને બીજી દવાઓ લેવી પડશે અને તમારે એની માટે થઈ એક ટેસ્ટ કરાવવો પડશે. આવું કહી એ વ્યક્તિને બંધ ઓરડીની અંદર પોતે નગ્ન વિડીયો અને ફોટો ઉતારી લીધા આરોપીઓએ અને ત્યારબાદ એની પાસે અલગ અલગ દુકાનોમાંથી 1.5 લાખની દવા લેવડાવી અને ત્યાર પછી 15એક દિવસ પછી ફરી પાછા એ ફરિયાદીએ આ આરોપીઓને ફોન કર્યો કે ભાઈ, આ મને કોઈ ફરક નથી. ત્યારે તે લોકોએ ફોટો મોકલેલ અને જે વિડીયો એના નગ્ન હતા એ બંને વોટ્સઅપ કરેલ ફરિયાદીને અને ફરિયાદીને પાસે એવી માંગણી કરેલ કે જો આ પૈસા 8,32,000 રૂપિયા તમારે આપવા પડશે, બરાબર, એ પૈસા જો તમે નહીં આપો તો તમારા ગામમાં આવી અને બે હિજડાઓ, બે લલનાઓ, બે સાધુઓ એમ કરીને બધા અમે આખી ટીમ આવશે.
Rehan Patel, GTV news, Chhota Udepur.